વર્તમાન ભાજપ સરકારે અબડાસા વિધાનસભા વિસ્તારમાં ધાર્યા વિકાસના કામો કર્યા છે. રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણ, પાણી, ખેતીને લગતા અનેક પ્રશ્નો ભૂતકાળ બનાવવા સરકારે કમર કસી છે. ભૂતકાળમાં અતિ બેકાર ભાસતા અને સૂકા મુલક જ્યાં સજીવ ખેતી કરવી અશક્ય હતી, ત્યાં પણ નિયમિત લાઇટ અને પાણી પહોંચાડી સરકારે ખેતીને જીવિત કરી છે. આગામી સમયમાં નર્મદાના જળથી પાવરપટ્ટી વિસ્તારમાં નિર્જીવ ખેતી સજીવ થશે અને પાવરપટ્ટીનો પાવર અલગ અંદાજમાં સામે દેખાશે તેવું વંગ અને થાન ખાતે વિકાસ કામોના ખાતમુહૂર્ત કરતા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું. ભૂતકાળમાં અનેકવિધ ફરિયાદો હતી, પરંતુ જ્યારથી વર્તમાન સરકારે શાસન ધુરા સંભાળી છે ત્યારથી આ વિસ્તારનો વિકાસ નજર સમક્ષ દેખાય છે. હાઈસ્કૂલો, શાળાઓ, સબસ્ટેશન, આરોગ્ય કેન્દ્ર, મંદિરો, ડેમોના વિકાસ, નાના નાના ગામડાને જોડતા રોડના પ્રશ્નો હવે પાવરપટ્ટીમાં ભૂતકાળ બન્યા છે. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે કહ્યું હતું કે સ્થાનિક ભૂખ હોય તો સરકાર ભૂખ ભાંગવા તૈયાર જ છે, માંગો ત્યાં ગ્રાન્ટ મળે છે. સૌથી વધુ વિકાસ થયો હોય તો અબડાસા વિધાનસભા વિસ્તારનો થયો છે, જેમાં પ્રદ્યુમનસિંહ જાડેજાનો સિંહ ફાળો રહ્યો છે. સ્થાનિક પ્રતિનિધિઓની જાગૃતિ હોય અને દેખરેખ હોય તો ભ્રષ્ટાચાર થવો અસંભવ છે. ક્યાંય પણ હલકી કક્ષાનો માલ વપરાતો હોય કે કામ મજબૂત ન બનતું હોય તો સ્થાનિક પ્રતિનિધિઓની પણ જવાબદારી બને છે. નખત્રાણા તાલુકાના વંગ અને ડાડોર ખાતે યોજાયેલા વિકાસના કામોના ખાતમુહૂર્ત પ્રસંગે શાબ્દિક સ્વાગત પ્રવચન નખત્રાણા તાલુકા ભાજપના પ્રમુખ ધર્મેશ કેસરાણીએ કર્યું હતું. પ્રજાના પ્રતિનિધિઓનું વંગ અને થાન ખાતે ગ્રામજનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. થાન ખાતે ગૌશાળા તેમજ ઘાસના ગોડાઉનનું ખાતમુહૂર્ત થાન જાગીરના સોમનાથજી દાદાના હસ્તે ધાર્મિક વિધિ કરવામાં આવી હતી.
આ વધારાના પાણી ભુજની જે કેનાલો પડે છે, ભૂખી હોય, નિરોણા હોય, ઝુરા હોય, રુદ્રાણી હોય કે અન્ય આખા આ બધા ડેમોમાં વધારાનું પાણી ચોમાસાનું નર્મદાનું પાઇપથી પડશે. જે ડેમો છે એ વરસાદ પડે તો ભરાતા, હવે તો ડેમ નર્મદાનું પાણી આવશે, જે ચોમાસું હશે ત્યારે એક લાખ એકર ફીટ પાણી જ્યારે દરિયામાં વહી જતું ત્યારે સરકારે લગભગ ત્રણ હજાર કરોડના ખર્ચે ક્રમશ પહેલા ચાર હજાર કરોડ રૂપિયા આપ્યા. અને અમે જ રજૂઆત કરી, મુખ્યમંત્રી કરી ગયા કે કચ્છ જે રીતે દુષ્કાળગ્રસ્ત છે, ગુજરાતનો ચોથા ભાગનો હિસ્સો છે અને કચ્છનું તમે સૌરાષ્ટ્રને પાણી મળે, ઉત્તર ગુજરાતને પાણી મળે તો કચ્છને શા માટે ન મળે? ત્યારે મુખ્યમંત્રી નાખી અમારા ધારાસભ્ય, સાંસદ, આખી ટીમ મળી અને કીધું કોઈ પણ હરગીત લોકો માગે છે અને અમે પછી લોકો જોડે થશું, કારણ કે આ સાચી વાત છે, સાચી મુદ્દો છે. ભલે અમે પાર્ટીના છીએ પણ અમે સાચી વાત કરતા ખટકાશું નહીં, આ આ થવું જોઈએ. ત્યારે મુખ્યમંત્રી કીધું આઠ દિવસ મને આપો, અને આઠ દિવસ એને બીજા બુધવારે મિટિંગ રાખી, પણ એને ખબર પડી કે આ મુદ્દો સાચો છે. મંગળવારે ચાર હજાર કરોડ રૂપિયા કચ્છ માટે ડિક્લેર કર્યા અને ત્રણ પાછા બજેટ બને એમાં પણ ચાર હજાર, ત્રણ હજાર એમ કરીને બાર હજાર કરોડ રૂપિયા ક્રમશ બજેટ આપણે જોઈએ છે કે ક્રમશ પાઇપની પાઇપ પાણી લાઈન ચાલુ છે. તો આ માણસો અમુક પ્રશ્ન પૂછે, આ કેમ નથી, આ કેમ નથી? બધું થાય નહીં, ક્રમશ થશે અને થતું જ હશે. અને અને જેમ મેં વાત કરી કે માણસોને ભૂખ રહેવી જોઈએ, પણ ભૂખ જોડે વિવેક પણ હોવો જોઈએ. અહીંયા બેઠી છે આખી ટીમ, કોઈ પગાર લે છે? પોતાના ડીઝલ, પોતાની ગાડી, પોતાની ચિંતા લોકોના સુધી જાય છે. અને અમે એટલા માટે નવાઈ અમે પણ નથી કરતા, કારણ કે અમને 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 પોતાની રુચિ છે. અમે સામેથી આવી છે ચૂંટણી આવે ત્યારે ભાઈ અમને મત આપશો, અમારા ઉપર ભરોસો રાખશો, અમારા ઉપર વિશ્વાસ રાખશો તો અમે તમને છે નહીં આપી, જેટલું બનશે એટલું ઈમાનદારીપૂર્વક અમે કામ કરશું. આજે એટલા માટે જ આખી ટીમ, આખું ગામે ગામ, અને અમને રસ છે. અને અમને રસ ન હોય, અમે બોજારોપ નથી માગતા કે અહીંયા કામ ન કરીને ખાલી જગ્યાએ ન કરી, એવું નથી. અમને મજા નહીં આવે છોડી દઈશું, બીજો જે આને આવવું એ કરે. જ્યાં સુધી આ જગ્યા ભરેલી છે, અમે છે ત્યાં સુધી અમારી ફરજ, અમારો ધર્મ બને છે કે લોકો વચ્ચે જઈ, લોકોની સારા નરસા દુઃખમાં, સારા નરસા કામ હોય ત્યારે વચમાં જઈને. હું જિલ્લા પંચાયત હતો ત્યારે પણ બધાને કેટલાને જૂના પેઢી હશે, મેં હમણાં આવ્યો વંગમાં, આ યુવા પેઢી કેટલી તૈયાર થઈ ગઈ. આજે પંચાણું એટલે કેટલા વર્ષ થયા? ત્રીસ વર્ષ થયા. હા, ત્રીસ પાંત્રીસ વર્ષ થયા. હા, એટલે ત્યારથી અનુભવ છે. અને મને હું જે નક્કી કરું કે આ કામ કરવું છે, એ કામ કરીને જ આમ એક જસ છે કુદરતી. ત્યારે જે રીતે પ્રદ્યુમનસિંહ આજે ખાતમુહૂર્ત આ ટુકડાનું કર્યું, એ સરસ મજાનું. એવો ને એવો ધીણોધર થાન, મને ખબર છે, હું જ્યારે જિલ્લા પંચાયત ચાર ત્રણ વખત લડ્યો, ચોથી વખત ના લડ્યો, એટલે મને ગુજરાત ટુરિઝમ ડાયરેક્ટર બે હજાર બારમાં, ત્યારે કચ્છમાં ટુરિઝમ ક્ષેત્રે મેં પિસ્તાલીસ કરોડ રૂપિયા લખપત, માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, ધીણોધર થાનના ત્રણ કરોડ સાઠ લાખ, જેસલ તોરલ, ધોળાવીરા અને મોમાઈ મોરા મંદિર, આવા બધા જ ધાર્મિક ચુમ્માલીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તે વખતે એમાં નિર્માણનું ગ્રામ હાટ હાડા આ માસ્તર હાજર છે. કારણ કે મને રસ હતો કે કચ્છમાં જ્યારે આપણે ટુરિઝમમાં બેઠા છીએ તો આપણે આટલા પૈસા લઈ આવીએ, પણ કામ હરખું તો આજે ગૌશાળાનો એક કરોડને માથે આજે ખાતમુહૂર્ત કર્યું અને ડેમ છે, બીજા અંદર તમે જોયા હશે કેટલા સારા કામ થયા. બાકી કામ થશે, કામની કોઈ નથી, કામ ગુણવત્તા સભર થાય એટલી અમારી વિનંતી છે. બાકી તો હવે કોઈ કેના દબાયેલા નથી. આમ કોઈ સાંભળે ને તો આમ કે આમ કેમ થાય? અરે ભાઈ, જ્યાં છે ત્યાં જેટલું થાય એટલું, પણ તમે અને અમે અલગ છે, તે સાથે મળીને સારું કામ થાય. વિસ્તારના કેટલા કામ થઈ ગયા છે, કેટલા થઈ રહ્યા છે અને કેટલા કરવાના બાકી છે, આ બાકી કામોની યાદી થઈને કેમ ઝડપથી થાય. લોકોને આ સરકાર કરે પૈસાની કોઈ કમી નથી. સરકારે અનેક પૈસા છે. તમે આટલા રોડો કામ થયા છે કચ્છમાં, હું માનું છું ત્યાં સુધી કેટલા રૂપિયા વધારે વધારે જો રૂપિયા સરકારે આપ્યા છે રોડ અને માર્ગ અને મકાનના અને પાઇપલાઇન નર્મદાના, તો સરકારે કચ્છમાં આપ્યા છે. અને સ્વાભાવિક છે, કચ્છ જિલ્લો મોટો છે, વર્ષોથી વિકસિત વણ વિકસિત રહેલો જિલ્લો હતો, પણ આવતા દિવસો આખી ટીમ પણ સારી છે, લોકોનો સહયોગ અને સાથથી આવતા દિવસોમાં કચ્છ જે રીતે ઉભરતું જાય છે.